જય શ્રી કૃષ્ણ. સેવન હોર્સેસ ઇન્ડિયાની આખી ટીમ આવી ગઈ છે વાંકાનેરમાં સત્તરમો કામા અશ્વ પ્રદર્શનમાં. તો ચાલો આપણે બધાને મળીએ. Let's go.
તો આજે અમે વાંકાનેર ખાતે પહોંચી ગયા, જ્યાં અનેક લોકોની સંખ્યા જોવા મળી અને સાથે સાથે ડૉક્ટરની ટીમ પણ ત્યાં ઉપસ્થિત હતી. ત્યાં મારવાડી, કાઠિયાવાડી અને કચ્છી સિંધીના ઘોડા ત્યાં જોવા મળ્યા, જેમણે તારીખ છવ્વીસના શ્રેષ્ઠ શણગાર, પોલીસ પ્રદર્શન, જમ્પિંગ ટુ ટીથ મારવાડી કાઠિયાવાડી સિંધી અને સ્ટોલિન રિંગ જેવી ઘણી બધી હરીફાઈઓમાં પાર્ટિસિપેટ કર્યું હતું. લોકોનો ઉત્સાહ જોઈને મને તો ખૂબ જ આનંદ થાય છે કે ઘણા રાજ્યોમાંથી લોકો એકઠા થયા છે આ શો માટે. અને ત્યાં હોર્સની એસેસરીઝના ઘણા સ્ટોલ પણ લાગેલા હતા. અમે ત્યાં ઘણા બધા ઘોડેસવારો જોડે વાત કરી, તેમની તૈયારીઓ વિશે અમે જાણકારી મેળવી. તમે વિડીયોમાં છેલ્લે સુધી જોડાયા રહેજો, તમને ઘણી માહિતી અહીં મળી જશે.
સર, શું નામ છે તમારું? અને અ, અશ્વનું શું નામ છે? અ, કઈ નસલનો ઘોડો છે?
આ છે મારવાડી.
મારવાડી, ઓકે. તો અ, અત્યારે હરીફાઈમાં જવા માટે મોકલો છો તમે? ઓકે. કયા ગામથી આવો છો તમે?
જૂની તલાવડી, વાંકાનેર.
વાંકાનેર, જૂની તલાવડી.
તો એવા અશ્વ અને સવાર એક લાઈનમાં આવે અને જાણે આપણને લાગે કે સમગ્ર ભારતનો ઇતિહાસ બોલતો થયો છે, એવો કાર્યક્રમ એટલે સત્તરમો કામા અશ્વ
રાવલ પાર્ટિસિપેટ
આવો હવે આપણે ખૂબ તાળીઓ સાથે આમંત્રિત કરીએ રાજકોટના માનનીય સાંસદ શ્રી પરસોત્તમભાઈ રૂપાલા સાહેબને કે આપણને સૌને પોતાના શબ્દો દ્વારા પ્રેરણા આપે અને લાભ હાંસિલ કરે.
કાલે આનો શો છે.
માનનીય શ્રી રૂપાલા સાહેબ.
બે દાંત છે, પછી એની પાસે સુરભી છે, મોટી ઘોડી, એ કાઠિયાવાડીમાં લઈને અમે આવીએ.
ખૂબ સરસ.
સંપર્ક.
ખૂબ ખૂબ અભિનંદન સર તમને. અ, કાઠિયાવાડી વછેરાના બે દાંતમાં ફર્સ્ટ નંબર આવ્યો છે એના માટે. તો મને એટલું જણાવો કે અશ્વનું શું નામ છે?
અશ્વનું નામ છે વાયુ.
જી, અને એમના ફાધર અને મધરનું શું નામ છે?
એમના ફાધર નવરત્ન, જે પાળિયાદ છે, અને મધર વિક્ટોરિયા, જે મધુવન ફાઉન્ડેશનમાં વીરભાઈ પાસે છે.
અને કેવી તૈયારી હતી તમારી?
તૈયારી તો ફૂલ જોરદાર.
ફૂલ જોરદાર, એ તો દેખાય છે ફર્સ્ટ નંબર.
ફર્સ્ટ નંબર લાવ્યો છે એટલે.
આ અશ્વ તમને અત્યારે બ્લેકિશ દેખાય છે, પણ અશ્વ અત્યારે થોડાક ટાઈમમાં આખો વ્હાઇટિશ થઈ જશે. એટલે આને ગ્રે છે ને, આખો રો- રોજો થઈ જશે ગ્રે. અને એની મધર જે છે એ વિક્ટોરિયા, જે ગવર્મેન્ટ સ્ટેલિયન રાજ, અ, એની દીકરી છે.
હમ
અને એનો આ બીજો જ દીકરો છે, જે આ બીજો દીકરો છે જે નંબર લઈ આવ્યો.
બીજો દીકરો છે, બરાબર.
રાઇડિંગ કર્યું છે અફઝલે.
અચ્છા,
રાઇડિંગ એને કર્યું છે.
એમની તો વાત જ ના થાય. અ, એમને તો હું ઘણા ટાઈમથી ઓળખું છું અને એમની ઘોડેસવારી બી ઘણી પ્રખ્યાત છે તમારી, અને તમને તો કહેવાય ને કે ઘોડાની દુનિયાના શાહરૂખ કહેવામાં આવે છે, મેં તો એવું પણ સાંભળ્યું છે. તો thank you to all the team and once again congratulation.
Thank you.